ભાવનગર જિલ્લામાં રંડોળાથી લઈને ટાણા સુધીના બિસ્માર હાલતમાં રહેલા રોડને પગલે હવે ગામ લોકોએ તંત્રના દરવાજા ખખડાવ્યા છે. છેલ્લા બાર વર્ષથી રસ્તાની હાલત કફોડી હોય તંત્ર દ્વારા કામગીરી હાથ નહીં ધરતા લોકો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ભાવનગર જિલ્લા કલેક્ટરને બુઢણા, ટાણા, અગિયાળી જેવા ગામના આગેવાનો દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા બાર વર્ષથી આ રોડની કામગીરી હાથ ધરવામાં આવી નથી અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોવાનો તંત્ર સમક્ષ બળાપો રજૂ કર્યો હતો.
ટ્રેક્ટર ભરી ભરી ટ્રેક્ટર ટ્રેક્ટર ભરી પાણી છે ને, પચાસ લાખનું પાણીનું બિલ થાય, એટલે શું કરશે? એટલે રોડ બધો રેડી કરી રાખશે, ચોમાસું પંદર જૂન આવે ને ત્યાં સુધી.
હા, એટલે ઓલો ઓલો ખર્ચો.
નહીં, મારી
તમારી ફરજમાં તમે લીધું હોય, તમારે તમારા ઉપલા અધિકારીએ કીધું છે તમે લીધું હોય, તમે કઈ તો તમે- તમારી ફરજ ના કે અમારે કઈ ઉભું રહેવાય?
મારી- જો એક વસ્તુ મારો ઉપલો અધિકારી મને કહેતો હોય ને ત્યારે ઈ કંઈક પ્રશ્ન હોય ને તો જ મને કહેતો હોય કે ભાઈ આ વસ્તુ છે, એટલે અમે ડિપાર્ટમેન્ટલ વતી અમે એમ નથી કહેતા કે કામ.
આપણી- આપણી- આપણી તમારી તમારી ફરજમાં આવતું હોય તમે લીધું હોય.
એટલે વસ્તુ જો આ વસ્તુ આ તો જો આમાં તમે જે કાંઈ તમે મને કાંઈ હું કોઈ જગ્યાએ એમ નથી કહેતો કે તમે આમ ન કરો.
બરોબર, એટલે એ આવશે એટલે તરત કામ ચાલુ કરી દેશે.
સાહેબ, એમાં એવું છે, હોળી તો કાલ ગઈ, પણ આ તો બે મહિના પહેલા ઉતાવળ કરી તો દસ દિવસમાં અમે ચાલુ કરશું. મેં ખબર છે, દસ દિવસમાં ચાલુ થાય ને તો પેંડા ખાજો.
માટી કામ છે, કંઈક
દિવાલનું કામ છે,
દિવાલનું કામ છે, નાળાનું કામ છે, આવું તો શરૂ થવું જોઈએ ને એમ.
કરે.
એ તો પછી ક્યાંય એટલે કે રોડનું માગે છે, કોઈ એવું નથી કહેતું, કામ તો શરૂ થવું
વાડિયા નથી, વાત ખોટી છે સાહેબ. અમે વાડીઓમાં બધે આવ્યું.
પેલા પેંડા ખાઈ ગઈ તો કઈ ખબર છે. બીજું ગોળને બોલાવ્યા, બધું કીધું
પણ જો અત્યારે એવું છે કે માણસો જે હોળીના ગયા ને, બરોબર, ઈ હજી સુધી મારે ખુદને
સવારને હાંજ એને ફોન કરતા હોય કે ભાઈ તમારે હવે ક્યારે ચાલુ કરવાનું?
આપણા ત્રણ ચાર ગામનો રોડ છે, તમે એજન્સીને ન કહી શકો ભલા મને ત્રણ ચાર ગામના પબ્લિકને નહીં જોવાનું.
મર્યાદા કહી શકે ને મર્યાદા.
એજન્સી કેમ કરવાનું?
એજન્સી કે એમ કોઈ કરતું નથી, અમે એક કે એજન્સી કે એમ કરતું નથી.
તો એમ નહીં તો આ એજન્સી
એક ઓલો
બાબા તમે નથી કહેતા. અમે એજન્સી ચાલુ કરાવવા
એજન્સીને તમે ફી ભરવાની વાત છે.
આ જે વ્યક્તિગત હવે જે
ના, એની રજૂઆત કરવા આવ્યા છે.
અમે રજૂઆત કરવા આવી છે, એજન્સી શરૂ નથી કરતી એ તમારો વાંક નથી દેતા. અમે એજન્સી શરૂ નથી કરતી,
એજન્સીમાં પ્રેશર કરો, એજન્સી ઉપર છે.
ભાઈ, એજન્સીને કરતા જ હોય.
અમને રમાડે છે, તમને એજન્સી રમાડે છે, એમ કહેવાય.
તમે કહો છો ને, મેં તમને સીધું સાદું ઉદાહરણ આપ્યું, તમે એમ કહો કે મારી વાડીએ પચાસ મજૂર પડ્યા છે, તમારા ઘરે સ્લેબ ભરવાનો હોય ને પચાસ મજૂર પડ્યા હોય તેમ સ્લેબ ભરી શકવાના?
સાહેબ, ઈ- ઈ છે ને એજન્સી કઈ તમે સાહેબ ઈ ખોટું. મારા ગામની આવી- મારા ગામની આવી પરિસ્થિતિ છે, બાળકો સ્કૂલમાં પાણી પીવે પીવી કેવી પરિસ્થિતિ હતી સાહેબ, આનું કાંઈક કરો. અને સાહેબે તરત એના એક્શન લીધો. એક્શન લઈને અમને પાણી આપવાની શરૂઆત કરાવી કે તમારા ડિપાર્ટમેન્ટથી તો કોઈની ધરપકડ કરી છે અને ફરિયાદ કરી નાખી છે અને એવું આવ્યું. અરે તમારો રોડ છે જ નહીં ને બી ખોદ્યો ક્યાં તમારી તમારી ધરપકડ કરવી?
એક વસ્તુ બીજી અત્યારે જ જવા દો.
ગ્રામ પંચાયત કરે હો સાહેબ.
અત્યારે હું
મારું નામ વિનુભાઈ સુતરિયા છે. હું બુઢણા ગામનો વતની છું. ટાણા, બુઢણા, રંડોળાના અગિયાળી રોડ બાર વર્ષોથી તપસ્યા કરી રહ્યું છે, પણ કોઈની આંખ ઉઘડતી નથી. તો આ રોડ અટકાવવાનું કારણ શું એમ? આની પહેલાં બે મહિના પહેલાં લોકોએ પેંડા ખાઈ લીધા છે, પણ એ જે પેંડાનું કાંઈ ગળપણ ગામને મળ્યું નથી, તો ક્યારે મળશે એમ? અને એ આ લોકો આશ્વાસન જ આપે છે કે મજૂર નથી, આ નથી, તે નથી. શું ખોટા આશ્વાસન શું કામ આપો છો? અને બુઢણા ગામને રોડની વ્યવસ્થા મળે એવી મારી નમ્ર વિનંતી છે એમ. નકર અમે આવતારા સમયમાં ગાંધી સીધા માર્ગે આંદોલન કરશું. દસ ગામો અમારી સાથે છે અને ચૂંટણીનો પણ બહિષ્કાર કરશું.